નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું EduCare ચેનલમાં. આજે છે પાંચ ઓગસ્ટ. જો આપણે આજે જોશું પાંચ ઓગસ્ટના મહત્ત્વના કરંટ અફેર્સ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઓ અને ફેસબુક પેજને પણ લાઇક કરો. આજનો પહેલો ક્વેશ્ચન છે, હાલમાં ભારતના રાષ્ટ્રપતિએ કેટલા જજોની નિમણૂક સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે કરી છે? તો હાલમાં જે આપણા રાષ્ટ્રપતિ છે રામનાથ કોવિંદ, એમણે ત્રણ જજોની નિમણૂક કરી છે એઝ એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ. આ તમને જે ઇમેજમાં દેખાય છે આ ત્રણ જજ છે જેમની સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે નિમણૂક કરી છે. તો આ ત્રણ જજ છે એમાં પહેલા છે આ છે એ છે વિનીત શરણ, પછી છે ઇન્દિરા બેનર્જી અને છે કે એમ જોસેફ. હવે આ જે વિની વિનીત શરણ છે એ ક્યાં પહેલાં એઝ એ ચીફ જસ્ટિસ હતા? તો જે વિનીત શરણ છે એ ઓડિશા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા અને જે ઇન્દિરા બેનર્જી છે એ હતા મદ્રાસ હાઈકોર્ટમાં, અને હવે જે કે એમ જોસેફ છે એ હતા ઉત્તરાખંડમાં. તો આ જે જજો બધા હવે આ ત્રણેય રાજ્યમાં જે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તરીકે કામ કરતા હતા હવે એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બની ગયા છે. હવે જે આ રાષ્ટ્રપતિ આપણા રામનાથ કોવિંદ છે એમણે ત્રણ જજોની સુપ્રીમ કોર્ટમાં નિયુક્તિ કરી છે અને સાત જજોની હાઈકોર્ટ, જે રાજ્યની હાઈકોર્ટ હોય છે એમાં સાત જજોની નિયુક્તિ કરી છે. તો આપણે આ જે ત્રણ જજ છે એની નિયુક્તિ થઈ છે, તો આપણે જે પહેલાં સુપ્રીમ કોર્ટ છે તો એમાં મેક્સિમમ આપણે એકત્રીસ જેટલા જજની સીટ ખાલી હોય, એટલે કે એકત્રીસ જેટલી બેઠકો હોય છે સુપ્રીમ કોર્ટમાં. એમાંથી પહેલાં હતી બાવીસ, હવે ત્રણ જજની નિયુક્તિ કરી છે એટલે થશે બાવીસ પ્લસ ત્રણ એટલે કે પચીસ થશે. તો હજી પણ છ જજોની વેકન્સી આપણે સુપ્રીમ કોર્ટમાં રહેશે, છ બેઠક ખાલી રહેશે. આ વસ્તુ યાદ રાખવી કે સુપ્રીમ કોર્ટમાં ટોટલ બેઠકો હોય છે એકત્રીસ. હવે જે આપણું સુપ્રીમ કોર્ટ છે એના ચીફ જસ્ટિસ એટલે કે C J I, chief justice of India, એ કોણ છે એનું નામ પણ તમારે યાદ રાખવું, એ છે દીપક મિશ્રા. અને આ કેટલામાં નંબરના ચીફ જસ્ટિસ છે તો એ પણ યાદ રાખવું, એ છે પિસ્તાલીસમાં નંબરના ચીફ જસ્ટિસ. અને આજે આપણી સુપ્રીમ કોર્ટ છે તમે ઇમેજમાં જોઈ શકો છો. આ સુપ્રીમ કોર્ટ છે એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તેની સ્થાપના થઈ હતી અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ.
આ ઓફિશિયલ રીતે આની સ્થાપના થઈ હતી. આની પહેલાં પણ જે સ્થાપના થઈ હતી એ ફેડરલ કોર્ટ તરીકે થઈ હતી. ફેડરલ કોર્ટ આ થઈ હતી ઓગણીસો ને સાડત્રીસમાં, એક ઓક્ટોબર ઓગણીસો સાડત્રીસમાં. પછી જે અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આને સ્વતંત્ર ભારતની સુપ્રીમ કોર્ટ બનાવવામાં આવી. જમ્મુ કાશ્મીર હાઈકોર્ટના પ્રથમ મહિલા ચીફ જસ્ટિસ કોણ બન્યા છે? તો હાલમાં જમ્મુ કાશ્મીરના પ્રથમ મહિલા ચીફ જસ્ટિસ બન્યા છે ગીતા મિત્તલ. તમે ઇમેજમાં જોઈ શકો છો. હવે જમ્મુ કાશ્મીર એમાં જે આ ગીતા ગીતા મિત્તલ છે એ જમ્મુ કાશ્મીરના પ્રથમ મહિલા ચીફ જસ્ટિસ બન્યા છે. હવે આ પહેલાં એ દિલ્હીમાં હતા as a acting chief justice. હવે દિલ્હીથી એ આવ્યા છે જમ્મુ અને કાશ્મીરમાં. જમ્મુ કાશ્મીર છે તો એના વિશે થોડુંક જાણી લઈએ. જમ્મુ કાશ્મીર માટે જે સ્પેશિયલ આર્ટિકલ આપણે જે અનુચ્છેદ છે ત્રણસો સિત્તેર છે, એના અંતર્ગત જમ્મુ કાશ્મીરને સ્પેશિયલ જોગ જોગવાઈઓ આપવામાં આવી છે. બીજું એ કે અત્યારે હાલમાં જમ્મુ એન્ડ કાશ્મીરમાં ગવર્નર રૂલ લાગુ છે, એટલે કે ગવર્નરનું શાસન લાગુ છે. હવે આ જે ગવર્નર રૂલ લાગુ છે તો શા માટે લાગુ છે? તો જે જમ્મુ કાશ્મીરના એક્સ સીએમ હતા મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તી, એને જે એ છે એ બહુમતી પુરવાર ન કરી શક્યા, એટલે હવે જમ્મુ કાશ્મીરમાં ગવર્નર રૂલ લાગુ છે. જમ્મુ કાશ્મીર છે એની રાજધાની બે છે. એક છે એ છે શ્રીનગર. શ્રીનગર છે એ ઉનાળુ રાજધાની છે ઉનાળા માટે, અને બીજી છે એ છે જમ્મુ. જમ્મુ છે એ છે શિયાળા માટે. હવે જમ્મુ કાશ્મીર છે એના હાલના જે ગવર્નર છે એ છે નરેન્દ્રનાથ વોહરા. હવે આજે જમ્મુ કાશ્મીરમાં ગવર્નર રૂલ લાગુ છે. હવે જે જમ્મુ કાશ્મીર સિવાયના જે બીજા રાજ્યો છે એમાં ગવર્નર રૂલ લાગુ ન પડે, એમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે છે. તો એ જે એક તેલંગાણા અને છત્તીસગઢ એ બે એવા રાજ્યો છે કે જ્યાં હજી સુધી એક પણ વાર રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું નથી. તેલંગાણા અને છત્તીસગઢ આ બે રાજ્યોનું નામ યાદ રાખવું. આ બે રાજ્યો એવા છે કે જ્યાં હજી સુધી પણ રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું નથી. આપણા ગુજરાત છે તો ગુજરાતમાં પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું છે, એ પણ યાદ રાખવું.
સ્વચ્છમેવ જયતે અભિયાન કયા રાજ્યે શરૂ કર્યું છે? ધ્યાનથી સાંભળજો, સ્વચ્છમેવ, સત્યમેવ નહીં, સ્વચ્છમેવ જયતે અભિયાન. તો હાલમાં જ જે કર્ણાટક છે એ રાજ્યએ સ્વચ્છમેવ અભિયાન શરૂ કર્યું છે. આ આ જે અભિયાન છે એ કર્ણાટકના ડેપ્યુટી સીએમ છે જી પરમેશ્વરમ, જે ડેપ્યુટી સીએમ છે જી પરમેશ્વરમ, એમણે આ સ્વચ્છમેવ જયતે અભિયાન લાગુ કર્યું છે. હવે જે કર્ણાટક છે એના સીએમ છે એ છે એચ ડી કુમારસ્વામી. કર્ણાટકના ગવર્નર છે એ આપણા ગુજરાતના જ છે વજુભાઈ વાળા, અને કર્ણાટકની રાજધાની છે એ છે બેંગાલુરુ અથવા તો બેંગ્લોર. હવે બેંગ્લોર છે એ ભારતનું એકમાત્ર એવું સિટી છે કે જેણે એના શહેરનો ઓફિશિયલ લોગો રજૂ કર્યો છે, એ પણ યાદ રાખવું. બેલેસ્ટિક મિસાઇલ ઇન્ટરસેપ્ટ એએડી નું સફળતાપૂર્વક પરીક્ષણ કોણે કર્યું? તો હાલમાં ડીઆરડીઓ ડીઆરડીઓએ બેલેસ્ટિક મિસાઇલ ઇન્ટરસેપ્ટ એએડીનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ ક્યાં કર્યું છે? તો આ કર્યું છે એપીજે અબ્દુલ કલામ દ્વીપ, ઓડિશા. જે એપી એપીજે અબ્દુલ કલામ દ્વીપ આવેલું છે ઓડિશામાં, ત્યાંથી આ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ જે એપીજે અબ્દુલ કલામ દ્વીપ છે એનું જૂનું નામ છે છે વ્હીલર દ્વીપ. હવે બેલેસ્ટિક મિસાઇલ એટલે કેવી મિસાઇલ? તો બેલેસ્ટિક મિસાઇલ એટલે જે પણ આપણે જેને જેના ઉપર નિશાન સાધવાનું હોય એનો પીછો કરી અને એના ઉપર હુમલો કરે એને બેલેસ્ટિક મિસાઇલ કહેવાય છે. હવે આ જે એએડી છે તો એનું ફૂલ ફોર્મ છે advance area defence, advance area defence. D R D O છે એનું ફૂલ ફોર્મ પણ યાદ રાખવું. ડીઆરડીઓનું ફૂલ ફોર્મ છે Defence Research and Development Organisation. ફરી એકવાર, Defence Research and Development Organisation. D R D O છે એનું હેડક્વાર્ટર આવેલું છે મુંબઈમાં અને ડીઆરડીઓની સ્થાપના થઈ હતી ઓગણીસો ને અઠ્ઠાવનમાં.
હાલમાં એક ટ્રિલિયન બજાર ભાવવાળી યુએસ કંપની કઈ બની છે? તો હાલમાં જે એપલ છે એણે એક ટ્રિલિયન બજારવાળી આ યુએસની કંપની બની છે. એપલ છે કે જે આઈફોન છે, આઈપેડ છે, મેક છે, જે વસ્તુઓ બહાર પાડે છે, બનાવે છે, એ કંપની યુએસની કંપની બની ગઈ છે કે જેમની બજારમાં વેલ્યુ હોય એક ટ્રિલિયન. હવે આ જે એપલ છે એની સ્થાપના ક્યારે થઈ? તો એની સ્થાપના થઈ એક એપ્રિલ ઓગણીસો ને છોતેરમાં. એના હાલના જે સીઈઓ છે એપલના એ છે ટીમ કુક, જે તમે ઇમેજમાં જોઈ શકો છો. અને આનું હેડક્વાર્ટર આવેલું છે કેલિફોર્નિયા યુએસએમાં, યુએસએના કેલિફોર્નિયામાં. નાબાર્ડે કોના જળ પરિયોજના માટે રૂપિયા સાતસો બોતેર કરોડની મંજૂરી આપી છે? તો જે નાબાર્ડ બેંક છે એમણે હરિયાણા સરકારને જળ પરિયોજના માટે સાતસો બોતેર કરોડની મંજૂરી આપી છે. નાબાર્ડ છે એનું ફૂલ ફોર્મ યાદ રાખવું. નાબાર્ડનું ફૂલ ફોર્મ છે National Bank for Agriculture and Rural Development. ફરી એકવાર, National Bank for Agriculture and Rural Development. હવે આ જે મંજૂરી આપી છે હરિયાણાને આપી છે, તો હરિયાણાને જે સીએમ છે એનું નામ છે મનોહરલાલ ખટ્ટર અને હરિયાણાના ગવર્નર છે એ છે કપ્તાનસિંહ સોલંકી. એ પણ યાદ રાખો કે જે એના ગવર્નર છે કપ્તાનસિંહ સોલંકી, એમને એ બે રાજ્યના ગવર્નર છે, એક હરિયાણા અને બીજું હિમાચલ પ્રદેશ. અને જે હરિયાણા છે એની રાજધાની છે એ છે ચંડીગઢ. ચંડીગઢ પણ બે રાજ્યોની રાજધાની છે, હરિયાણા અને પંજાબ. આપણે નાબાર્ડ વિશે વાત કરીએ તો નાબાર્ડ છે એની સ્થાપના થઈ હતી ઓગણીસો ને બ્યાસીમાં. એનું હેડક્વાર્ટર આવેલું છે મુંબઈમાં અને એના હાલની હાલની તકે અધ્યક્ષ છે એ છે ડૉક્ટર હર્ષકુમાર. હાલમાં ભૌગોલિક સંકેતો એટલે કે જીઆઈ માટે લોગો અને ટેગલાઇન કોણે લોન્ચ કર્યા છે? તો હાલમાં જ આપણા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી સુરેશ પ્રભુ છે, સુરેશ પ્રભુ આ જે યુનિયન મિનિસ્ટર છે તેમણે ભૌગોલિક સંકેતો એટલે કે જીઆઈ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એના માટેના લોગો અને ટેગલાઇન લોન્ચ કર્યા છે. હવે આ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એટલે શું? તો કે કોઈ ક્ષેત્ર છે અથવા કોઈ વિસ્તાર છે એમાં કોઈ વસ્તુ પ્રખ્યાત હોય અથવા જે વસ્તુ જે વિસ્તાર આ વિસ્તારમાં મળતી હોય બીજા કોઈ વિસ્તારમાં એ ફેમસ ન હોય તો એ વિસ્તાર પૂરતી એ વસ્તુ માટે જીઆઈ ટેગ આપવામાં આવે છે, એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિ ઇન્ડિકેશન ટેગ આપવામાં આવે છે. હવે જે આપણે ઉદાહરણ લઈએ તો આપણે જોયું કે જે પશ્ચિમ બંગાળ છે એના રસગુલ્લા ફેમસ છે, પશ્ચિમ બંગાળના રસગુલ્લા. તો આ છે એ પશ્ચિમ બંગાળ માટે રસગુલ્લાનો જીઆઈ ટેગ કહેવાય. પછી જે અસમ છે તો અસમની ચા છે, અને આપણે ગુજરાત છે તો ગુજરાતના યાદ રાખવા, ગુજરાતમાં છે ભાલિયા ઘઉં છે, પછી કેસર કેરી છે ગીરની, પછી કચ્છની સોલ છે, પાટણના પટોળા છે, સુરતનું જારીકામ છે, અને જે વડોદરામાં આવેલું છે સંખેડા અથવા તો સાંખેડા એનું ફર્નિચર. તો જે આ બધી વસ્તુ છે એ અમુક રાજ્ય અથવા અમુક ક્ષેત્રમાં જે ફેમસ છે તો એના માટે જીઆઈ ટેગ આપવામાં આવે છે, જેનો લોગો આ તમે ઇમેજમાં જોઈ શકો છો. આ છે જીઆઈ ટેગનો નવો લોગો. નીચેનામાંથી હિન્દી બોલવાવાળો વિશ્વનો પ્રથમ રોબોટ કયો છે? તો જે રશ્મિ રોબોટ છે એ વિશ્વનો પ્રથમ રોબોટ બની ગયો છે કે જે હિન્દી ભાષા બોલી શકે છે. આ હિન્દી ઉપરાંત મરાઠી અને ભોજપુરી પણ બોલી શકે છે. હવે જે આ કોણે આ બનાવ્યું છે? તો આ છે એ રાંચી, ઝારખંડનું જે રાંચી છે એના જે એક વ્યક્તિ છે રંજીત શ્રીવાસ્તવ, રંજીત શ્રીવાસ્તવ જે તમે ઇમેજમાં જોઈ શકો છો, એમણે આ રશ્મિ નામનું રોબોટ છે બનાવ્યું છે. ક્યાંના છે? રાંચીના છે. રાંચી, ઝારખંડ. ઝારખંડની રાજધાની છે રાંચી, એ પણ યાદ રાખવું. હવે રશ્મિની વાત આવી તો રશ્મિ છે એ હિન્દી બોલવાવાળો વિશ્વનો પ્રથમ રોબોટ છે. આ છે એ જે સોફિયા છે એનું હિન્દી વર્ઝન છે. હવે સોફિયા શું છે? તો સોફિયા છે એ સાઉદી અરેબિયા છે એનું રોબોટ છે. સાઉદી અરેબિયા જે ખાડી દેશોમાં આવે છે. હવે સાઉદી અરેબિયા અરેબિયાએ છે એને સોફિયા નામના રોબોટને નાગરિકતા આપી છે. તો સોફિયા નામનો રોબોટ છે એ વિશ્વનો એવો પ્રથમ રોબોટ છે કે જેમને નાગરિક નાગરિકતા એટલે કે સિટીઝનશીપ મળી હોય. હવે બીજો એક છે સેમ. આ જે સેમ રોબોટ છે એ એવો પ્રથમ રોબોટ છે કે જે ઇલેક્શનમાં એટલે કે ચૂંટણીમાં ભાગ લેશે. આ સેમ છે ન્યૂઝીલેન્ડનો છે અને ન્યૂઝીલેન્ડની આવનારી બે હજાર વીસની ચૂંટણીમાં ભાગ લેશે. હાલમાં કોને હિન્દી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો હાલમાં જે આપણા ભારતના કવિ છે અથવા તો લિરિસિસ્ટ છે, સ્ક્રીન પ્લેયર છે, એવા એનાથી ઓળખાતા જે જાવેદ અખ્તર છે તેમને હિન્દી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. કાલનો ક્વેશ્ચન હતો, ચીન અને મલેશિયાથી આયાત થતા સોલાર સેલ્સ પર ભારતે કેટલા ટકા સેફગાર્ડ ડ્યુટી લગાડી છે? તો ભારતે પચીસ ટકા સેલ્સ સેલ્સગાર્ડ ડ્યુટી લગાડી છે ચીન અને મલેશિયાથી આયાત થતી સોલાર સેલ્સ પર. આજનો તમારો ક્વેશ્ચન છે, કેરળમાં શરૂ થયેલી સરકારી લક્ઝરી બસ સર્વિસનું નામ શું છે? Chilli bus, hello bus, V I P bus કે ગો બસ? તો તમારા આન્સર છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ બોક્સમાં અમને જવાબ આપો અને વધુ પડતી મહેનત કરો. આગલા જે અમારા વિડીયો છે કરંટ અફેરના એ જોવો અથવા તો જે પીડીએફ છે એ જોવો તો તમને રિવિઝન કરવામાં પણ સરળતા રહેશે. ગુજરાતી ડેઇલી કરંટ અફેર મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઓ અને ફેસબુક પેજને પણ લાઇક કરો. અને આ લેક્ચરની પીડીએફ મેળવવા માટે જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે એમાંથી આ લેક્ચરની પીડીએફ પણ ડાઉનલોડ કરો, જેથી તમને રિવિઝન કરવામાં સરળતા રહે. Thank you.